સ્પેશિયલ કોન્સેપ્ટ છે. આ જો વ્હાઇટ સ્પેશિયલમાં છે. વ્હાઇટ સ્પેશિયલમાં તમે સ્પેશિયલ વ્હાઇટ કલર પણ મંગાવી શકો છો. હેન્ડવર્ક કોન્સેપ્ટ છે, એટલો સરસ પેટર્ન છે. રેડીમેડ સૂટ છે, રેડીમેડ પાકિસ્તાની સૂટ છે. ઈદમાં જે કલેક્શન ચાલશે તે થોડું સ્પેશિયલ છે. ઈદના સિવાય લગ્ન પ્રસંગનો સ્પેશિયલ કોન્સેપ્ટ છે. એટલા તમને વિડીયો જોવા છે કે બહારથી દિલ્હીના વિડીયો, બોમ્બેના વિડીયો જ્યાં જોવા છે જોઈ શકો છો. આવો કોન્સેપ્ટ નહીં મળે. દરેક જગ્યા દરેક પ્રસંગમાં જે વસ્તુ ચાલે છે આ કોન્સેપ્ટ છે હેન્ડવર્ક. 1000થી વધુ વેરાયટી, 1000થી વધુ વેરાયટી હેન્ડવર્ક કોન્સેપ્ટમાં જોઈએ. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? આજે જે કોન્સેપ્ટ તમે જોઈ રહ્યા છો આ ટાઈપનો હેન્ડવર્કનો કોન્સેપ્ટ જોઈ શકો છો તમે. જોર્જેટ ઉપર છે, પૂરો બારીક કામ છે. આ ટાઈપનો જો વર્ક જોઈ શકો છો તમે, એકદમ સરસ પેટર્ન છે. આ વસ્તુઓ તમે જોઈને બિઝનેસ શરૂઆત કરવાની રાહ તકો છો તો બિઝનેસ શરૂ કરી દો. કેમ કે આ પેટર્ન એવો છે જે ડબલ માર્જિનમાં તમે રિટેલમાં સેલ કરી શકો છો. રિટેલમાં ડબલ માર્જિનમાં સેલ કરવાનો બિઝનેસ છે આ. આરામથી સેલ કરી શકો છો. બહુ સારા સારા કોન્સેપ્ટ છે. આને જોઈને તમે તમારો નવો બિઝનેસ, નવો સેટઅપ તૈયાર કરી શકો છો, શરૂઆત કરી શકો છો. અજીત ઝોન કંપની તમારા સાથે છે. ઘરે બેઠા તમારે બિઝનેસ કરવો છે તો અજીત ઝોન કંપની તમારા સાથે સાથે છે. તમને જેટલો જોઈએ એટલો માલ અમે મોકલી દઈશ ત્યાં, જ્યાં ઘરે તમને જોઈએ. આ ઇન્ડિયા અને ઇન્ડિયાથી બહાર જ્યાં પણ તમને જોઈએ તે પાર્સલ તમને મોકલવાની જિમ્મેદારી અમારી છે. બટ આ ટાઈપનો જે કોન્સેપ્ટ છે આથી તમે બિઝનેસની શરૂઆત કરી દો. કેમ કે તમે બધી જગ્યા ફરો, આ રીતેનો જે કોન્સેપ્ટ છે, હેન્ડવર્ક કોન્સેપ્ટ છે, એટલો સરસ પેટર્ન છે, ક્યાં પણ નહીં મળશે, આ ગારંટી છે અમારી. તો સ્વાગત કરું છું અજીત ઝોનમાં ગુજરાતીમાં તમારો. હું પ્રદીપભાઈ આજે આવી રીતના નવા નવા કોન્સેપ્ટ સાથે લઈને આવ્યો છું તમારા માટે. આ જે વસ્તુ જોઈ શકો છો તમે હેન્ડવર્ક કોન્સેપ્ટમાં, આ વસ્તુ જો લગ્ન પ્રસંગમાં, ઈદમાં, દરેક જગ્યા દરેક પ્રસંગમાં જે વસ્તુ ચાલે છે આ કોન્સેપ્ટ છે હેન્ડવર્કનો. રેડીમેડ સૂટ છે, રેડીમેડ પાકિસ્તાની સૂટ છે, હોમ વોશેબલ છે, કોઈ રીતની ફરિયાદ નહીં આવે. તમે આ પેટર્ન જુઓ તમે, આનો દુપટ્ટો છે જોર્જેટનો. આના સિવાય આ જે બોટમ છે આનો બ્રાસોની બોટમ છે અને હેન્ડવર્કનો કામ છે હાથનો પૂરો. બ્રાસોની બોટમ ને હેન્ડવર્કનો કામ ને ટોપમાં બી પૂરો સરસ મજાનું કામ છે. એક એક પીસ લઈએ ને 3 કિલોથી વધારેનો પીસ છે આ. બહુ સરસ મજાનો પીસ છે, બહુ સારો કોન્સેપ્ટ છે ને બહુ સારો વર્ક છે ને રિટેલમાં બહુ સારા પૈસા કમાવાની તક છે. આને છોડતા નહીં, તમે બિઝનેસ શરૂ કરી શકો છો તમે. એક આ પેટર્ન જો હેન્ડવર્ક કોન્સેપ્ટમાં આ જો પૂરો વર્ક છે ને આમાં બી ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ છે. ડિફરન્ટ ડિફરન્ટ જે સાઇઝ, સાઈડમાં જે કટ છે, નાયરા કટમાં છે, આલિયા કટ ટાઈપના છે, ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ છે આમાં બી.
સ્લીવમાં પણ પૂરો કામ રહેશે, ફૂલ સ્લીવ રહેશે. જે ઈદમાં જે કલેક્શન ચાલશે તે થોડું સ્પેશિયલ છે. ઈદના સિવાય લગ્ન પ્રસંગનો સ્પેશિયલ કોન્સેપ્ટ છે ઓર બહુ સારો કોન્સેપ્ટ છે. આવી રીતના ઘણા બધા કોન્સેપ્ટ છે જે અજીત ઝોનમાં તમારા માટે છે, સ્પેશિયલ કોન્સેપ્ટ છે. આ જો વ્હાઇટ સ્પેશિયલમાં છે. વ્હાઇટ સ્પેશિયલમાં તમે સ્પેશિયલ વ્હાઇટ કલર પણ મંગાવી શકો છો. 4 પીસનો સેટ આવશે, આમાં સાઇઝ પણ આવશે, સાઇઝના પ્રમાણે વસ્તુ આવશે. આ જો વર્ક જો સ્લીવમાં બહુ સરસ સરસ કામ છે. પલ્સનું કામ છે, હેન્ડનું કામ છે, ખાટલીનું કામ છે, ત્રણ ત્રણ ચાર ચાર કામ છે આમાં એક જ વસ્તુમાં. અને આખામાં ડાયમંડ છે, કોન્ટ્રાસ્ટ ડાયમંડ છે. જો નેકની ડિઝાઇન જો કેટલી સરસ ડિઝાઇન છે, એકદમ ફાઇન ડિઝાઇન છે ને ફૂલ સાઇઝ છે, સાઇઝ ફૂલ છે. તમારે સાઇઝમાં કદાચ લાગે તો અલ્ટર કરાવીને શોર્ટ કરાવી શકો છો. ના પેટર્ન જો બહુ સરસ પેટર્ન છે. નાનો બોટમ જો, બોટમમાં પણ આ ટાઈપનો વર્ક રહેશે. આમાં જો બોટમમાં વર્ક, મતલબ આવો કોન્સેપ્ટ છે જે તમે જોઈ લો, જેટલા વિડીયો જોવા છે તમારે જોઈ શકો છો, પણ આવો કોન્સેપ્ટ નહીં મળશે, આ ગારંટી અમારી છે. જેટલા તમને વિડીયો જોવા છે કે બહારથી દિલ્હીના વિડીયો, બોમ્બેના વિડીયો જ્યાંના જોવા છે જોઈ શકો છો, આવો કોન્સેપ્ટ નહીં મળે. આ જો એક ઝોમેટો ફેબ્રિક ઉપર બહુ સરસ પેટર્ન છે ને આનો ટોપ થઈ ગયો છે વર્કમાં. ને બોટમમાં જો તમે એકદમ ફેન્સી બોટમ ફ્રીલ છે ને નેટમાં સિક્વન્સ છે, બહુ સરસ પેટર્ન છે. ને આવી રીતેનો આમાં સ્લીવમાં જે પેટર્ન બોટમમાં છે આ સેમ પેટર્ન સ્લીવમાં છે, બહુ સરસ કોન્સેપ્ટ છે. એક એક ડિઝાઇનિંગના પૈસા લાગે છે દોસ્તો, પછી પણ એટલા ઓછા ભાવે એટલી સસ્તી રેટમાં તમને જોઈએ, આ ટાઈપના નવા નવા કોન્સેપ્ટ જોઈએ, આ એક જ જગ્યા છે ઓનલી ફોર અજીત ઝોન, જ્યાં તમને dress, sari, kurti, lehenga, gown, crop top, all variety વુમન્સને લાગતી તમામ વસ્તુ જોઈએ, વુમન્સને લાગતી તમામ વસ્તુ તમને એક જ જગ્યા મળવાની છે, એક જ અગાસી નીચે મળવાની છે. આ છે ઓનલી ફોર અજીત ઝોન. અને આ પણ હોલસેલમાં, ઓનલી ફોર હોલસેલ, રિટેલ નહીં. હોલસેલ માટે તમને ઇન્ક્વાયરી કરી શકો છો, સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી શકો છો, વિડીયો કોલિંગથી તમે ઓર્ડર કરી શકો છો. ઇન્ડિયા અને ઇન્ડિયાની બહાર ક્યાં પણ તમે માલ મંગાવી શકો છો. આ કોન્સેપ્ટ જો એક તમે, બહુ સરસ કોન્સેપ્ટ છે આ પણ. મતલબ ડિફરન્ટ ડિફરન્ટ આ ટાઈપના હજારથી વધુ વેરાયટી, હજારથી વધુ વેરાયટી હેન્ડવર્ક કોન્સેપ્ટમાં જોઈએ તો તે મળશે તમને અજીત ઝોનમાં. આના સિવાય પણ ઘણી બધી વસ્તુઓ છે, Alia cut, Naira cut, coat set. આ જો આ કામ જો તમે, બહુ સરસ કામ છે, હાથનું કામ છે ને એક એક પીસમાં બનાવવામાં પણ 5થી 8 દિવસનો સમય લાગે છે. એ આવી રીતના બહુ સારા સારા કોન્સેપ્ટ છે. જો બહુ સરસ મજાનો પીસ છે. ના આ સ્લીવમાં કામ રહેશે, ના બોટમ રહેશે, બોટમમાં પણ કામ રહેશે.
ને બહુ ભારે પીસ છે. આ ટાઈપના પીસ રહેશે. આના સિવાય જે હું તમને બતાવવા માંગતો હતો, આવી રીતના પીસ સારા સારા કોન્સેપ્ટમાં, આ ટાઈપના હેન્ડવર્ક કોન્સેપ્ટમાં. મતલબ આના સિવાય એક પાકિસ્તાન રેડીમેડ સૂટનો ખજાનો જોઈએ તમને કે ખજાનો ક્યાં છે, તો ખજાનો ઓનલી ફોર અજીત ઝોનમાં છે. આવી રીતેના બહુ સારા સારા પીસ છે, બહુ સારા સારા કોન્સેપ્ટ છે, ઘણા બધા પેટર્ન છે. મતલબ આ બધી વસ્તુ તમને એક જ જગ્યાએ મળવાની છે, ઓનલી ફોર અજીત ઝોનમાં. આ સ્લીવ જુઓ તમે આની, બહુ સરસ બલૂન સ્લીવ ટાઈપનો પેટર્ન છે. બહુ સારા સારા નવા નવા કોન્સેપ્ટ છે, ઘણી બધી વેરાયટી છે, એકથી એક સારા સારા પેટર્ન મળશે તમને. એક વેલ્વેટમાં પણ અમારી પાસે બહુ સારો કોન્સેપ્ટ છે, તે હું તમને બતાવું છું. આ પેટર્ન જો, વેલ્વેટના એક કોન્સેપ્ટ આપજો ભાઈ. વેલ્વેટમાં બહુ સારો કોન્સેપ્ટ છે, નવા કોન્સેપ્ટ છે. આમાં કલર મેચિંગ મને બહુ પ્યારી છે, ચારે ચાર કલર બહુ સરસ છે. આના કલર બતાવું તમને, બહુ સારો કોન્સેપ્ટ. વેલ્વેટમાં રેડીમેડ સૂટ તમને ક્યાં પણ નહીં મળશે. વેલ્વેટમાં રેડીમેડ સૂટ તમને ક્યાં પણ નહીં મળશે, ઓનલી ફોર અજીત ઝોનમાં મળશે. વેલ્વેટનો દુપટ્ટો, વેલ્વેટનો સેટ. આના કલર મેચિંગ જો, પ્યોર મેચિંગ છે, ગ્રીન, બ્લુ, રેડ, મેરૂન, આ રીતના કલર્સ જુઓ તમે, 1, 2, 3 ને 4 કલર, ગ્રીન, બ્લુ, બ્લેક ને મેરૂન, ચાર ચાર કલર બહુ સરસ કલર છે. હજી ઘણી બધી વેરાયટી છે, તમે જોઈ શકો છો. એકદમ ખદાન છે, ખજાનો છે, રેડીમેડ સૂટનો ખજાનો છે અજીત ઝોન કંપનીમાં. તમે 10,000થી 15,000થી પણ આપણો બિઝનેસ ચાલુ કરી શકો છો. હોલસેલમાં તમને માલ મળશે, અહીંયા ઘણી બધી વેરાયટી મળશે. એક વખત તમને અજીત ઝોનની મુલાકાત લેવો જોઈએ નવા નવા કોન્સેપ્ટ માટે, નવી નવી વેરાયટી માટે. એક વખત તમે અજીત ઝોનમાં આવશો, તમને ઘણી બધી કલેક્શન તમને લાગશે કે એકચ્યુઅલમાં હોલસેલ શું છે અને નવી શું છે, આ ખબર પડી જશે તમને. નવો કોન્સેપ્ટ શું છે, અમે શું તૈયારી કરી તમારા માટે, આ ખબર પડી જશે તમને. તો એટલે દોસ્તો, મળીએ નવા વિડીયોમાં એક નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.